દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના દીર્ઘદ્રષ્ટિ અને વિઝન અને મિશન સાથે સમગ્ર દેશની અંદર પ્રદૂષણ અટકાવવા માટે થઈને અને ઇલેક્ટ્રિક વાહનોને ગતિ મળે એના માટે થઈને ઈ પીએમ ઈ બસ સેવાઓની શુભ શરૂઆત થઈ રહી છે. જેમાં ગુજરાત રાજ્યની અંદર ભાવનગર મહાનગરપાલિકામાં આજે બાર બસ અત્યારે બસ ડેપો ઉપર આવી પહોંચી છે. ચાલીસ બસની ડિલિવરી છે, બાકીની બસ ઓન વે છે અને બે દિવસમાં બધી જ ચાલીસે ચાલીસ બસ અહીંયા ભાવનગર ખાતે ઉપલબ્ધ થવાની છે. સાથે સાથે આપને જણાવતા આનંદ થાય છે કે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગુજરાતની અંદર સૌથી પહેલું ઈ બસ સ્ટેશન ઊભું કરવાનું કામ કર્યું છે અને સંપૂર્ણપણે તૈયારી સાથે આ ચોવીસ કરોડના ખર્ચે અધેવાડા વિસ્તારની અંદર આ બસ સ્ટેન્ડની શુભ શરૂઆત કરી ચૂક્યા છીએ. સાથે સાથે આ બસો જે આવી રહી છે, ભાવનગર મહાનગરપાલિકાને સો બસ આપવાનો જે સંકલ્પ છે એમાં ચાલીસ બસ આવી છે અને એનું ટેન્ડર એને ચલાવવા માટે કંડક્ટર ડ્રાઈવર માટે થઈને ચૌદ કરોડનું ટેન્ડર પણ બહાર પાડી દીધું છે. એનું એકત્રીસ તારીખે ટેન્ડિંગમાં અમે મંજૂરી પણ આપવાના છીએ. ત્યારે આ પ્રસંગે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભાવનગર મહાનગરપાલિકાના મેયર શ્રી ભરતભાઈ બારડના નેતૃત્વમાં અમે અમે જ્યારે કામ કરી રહ્યા છીએ ત્યારે ભાવનગરની અંદર આ સત્તર અલગ અલગ રૂટ બનાવવામાં આવ્યા છે અને અઠ્યાવીસ કિલોમીટરની પેરીફેરીની અંદર આ સિટી બસ ફરવાની છે. આ સિટી બસની અંદર ચાર કેમેરાઓ, દિવ્યાંગ લોકોને ચડવા માટેની ટ્રાયસિકલ ચડાવવા માટેની અલગ વ્યવસ્થાઓ, એની સાથે પચીસ લોકો બેસી શકે એ પ્રકારનું સીટિંગ અને ઊભા રહેવા માટે પણ અલગ પ્રકારની વ્યવસ્થા આ સિટી બસની અંદર આપવામાં આવી છે. આ તકે પુનઃ એકવાર ભાવનગર મહાનગર પાલિકા દ્વારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે હું ધારાસભ્યશ્રીઓ અને અમારા સાંસદશ્રી, અમારા ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને અભિનંદન અને શુભેચ્છાઓ આપું છું. સાથે સાથે ભાવનગરના નગરજનોને આશ્વાસ કરું છું કે આગામી દિવસોમાં ભાવનગર મહાનગર પરિવહન માટે, લોકોને આવવા જવા માટે, લોકોને ધંધા રોજગાર ઉપર જવા માટે એક નવી કનેક્ટિવિટી સાથે, નવા ક્લેવર સાથે ભાવનગરમાં પુનઃ મળશું અને મા ખોડિયારને પ્રાર્થના કરીએ કે આ સેવાઓ મજબૂત રીતે ચાલે એના માટે આપણે સૌ કટિબદ્ધ બનીએ.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા.
સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address twenty Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.